કે મૂળ ઈશ્વર તત્વ તો એક જ છે. ઈશ્વર અનેક નથી. એના અવતાર આ પૃથ્વી ઉપર અનેક થાય, પણ મૂળ ઈશ્વર તત્વ એ એક જ છે. તમારે બધાને બહુ થોડું ધ્યાનપૂર્વક સાંભળવું પડશે. દુનિયામાં કોઈ બી સંપ્રદાય, દુનિયાનો કોઈ બી ધર્મ ઈશ્વરને જો માને છે તો બે જ બાબતથી માને છે કે જે આ અનંત કોટી બ્રહ્માંડનો સર્જનહાર છે અને જે આ સર્વે જીવ ભૂત પ્રાણી માત્રનો કર્મનો ફળનો દેનારો છે એ ઈશ્વર છે. ઈશ્વરની માન્યતા આ બે માટે જ લોકોમાં આવે. બધાને ખબર છે કે આ સૃષ્ટિનું સર્જન કોઈ જીવાત્માએ નથી કર્યું. કોઈ દાવો એવો ન કરી શકે કે આ સૃષ્ટિ મેં બનાવી છે. જીવ કોઈ દાવો ન કરી શકે. નો અમેરિકાનો કોઈ જીવ દાવો કરી શકે, નો કોઈ ઓસ્ટ્રેલિયાનો માણસ દાવો કરી શકે, નો કોઈ ભારતનો માણસ દાવો કરી શકે કે આ સૃષ્ટિ મેં બનાવી છે. આ સૂર્ય, આ ચંદ્ર, આ તારાઓ, આ ગ્રહો, આ પૃથ્વી, આ જળ, આ વૃષ્ટિ, આ આખી સૃષ્ટિ મેં બનાવી, એવો કોઈ આત્મા, કોઈ જીવ, કોઈ માણસ દાવો ન કરી શકે. અને કેટલી અદ્ભુત સૃષ્ટિ! આખી દુનિયાના વૈજ્ઞાનિકો રોજ સંશોધન કર્યા કરે તોય જડ વસ્તુના હજી પારને ન પામી શકે એવી તો જેણે જડ વસ્તુ બનાવી, જડ વસ્તુનો હજી પાર નહીં આવતો. સંશોધનો કર્યા જ કરે, કર્યા જ કરે. અને એટલા માટે વિશ્વમાં જે કોઈ ધર્મ સંપ્રદાય ઈશ્વરને માને છે તો એ એટલા માટે માને છે કે આ સૃષ્ટિનો રચયિતા કોક છે અને એ ઈશ્વર છે. ઈશ્વરને માનવાની પહેલી માન્યતા સૃષ્ટિના સર્જનહાર કોક છે. અને બીજી માન્યતા કે આટલા બધા જીવાત્માઓ આ દુનિયામાં રોજ આવે ને જાય, જન્મે ને મરે, કોઈ સુખી, કોઈ દુઃખી, કોઈ બુદ્ધિશાળી, કોઈ બુદ્ધિ વિનાના, કોઈ કાળા, કોઈ ગોરા, કેટલા સુખી દુઃખી, કેટલી પ્રકારના જીવાત્માઓ છે. આ બધાનું કારણ શું છે? તો કે છે કે એના કર્માનુસાર બધા સુખી દુઃખી સારું મોડું પામે. તો કોઈ કર્મના ફળનો દેનારો હોવો જોઈએ અને આ બધા જીવાત્માઓના કર્મના ફળનો જે દેનારો છે એને ઈશ્વર કહેવામાં આવે છે. એટલે લોકો એની આગળ પ્રાર્થના કરે છે, એની ભક્તિ કરે છે, બંદગી કરે છે કે બાપ છેલ્લે તો તારા હાથની વાત છે, અમારા હાથની વાત નથી.
તો બે પોઈન્ટથી વિશ્વ આખું ઈશ્વરને માને. એક સૃષ્ટિના સર્જનહાર છે અને બીજું કર્મના ફળ દેનાર જે કોઈ છે એ ઈશ્વર છે. અને તમે બધા જ બુદ્ધિશાળી છો, એટલે તમે બધા જ વિચાર કરી શકો કે સૃષ્ટિનો સર્જનહાર કોઈ એક જ હોય અને બધાના કર્મનો ફળ દેનાર કોઈ એક જ હોય. અમેરિકાના કર્મનો ફળ દેનારો કોક બીજો અને ભારતના લોકોના કર્મ ફળ દેનારો બીજો, પાકિસ્તાનના લોકોના કર્મ ફળ દેનારો બીજો, હિન્દુઓના કર્મનો ફળ દેનારો બીજો, ક્રિશ્ચનોના કર્મનો ફળ દેનારો બીજો. આવું તમને મનાય છે ખરું? તમારી બુદ્ધિ આમાં હા પાડે ખરી કે ભાઈ બધાયના કર્મના ફળ દેનારા કોક અલગ અલગ હશે એવું? તો મતલબ કે બધાના કર્મના ફળ દેનાર અને અનંત કોટી બ્રહ્માંડનું સર્જન કરનાર ઈશ્વર એક જ છે. એટલે આપણા ઉપનિષદો, વેદો પોકારી પોકારીને કહે કે એકમેવા દ્વિતીયમ બ્રહ્મ, સદૈવ સૌમ્ય ઇદમ અગ્રે આસીત એકમેવા દ્વિતીયમ બ્રહ્મ. અને એ જ વાત સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધી. એ બી અંત્ય પ્રકરણનું છેલ્લું વચનામૃત. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે ભગવાન તો એક જ છે. જો બે ભગવાન હોય તો એક કહેશે કે ઓણ વરસાદ કરવો છે ને બીજો કહે નથી કરવો. અને આ સૃષ્ટિ પહેલેથી એક સરખી ચાલી આવે છે, એનો મતલબ કે સૃષ્ટિનો સર્જનહાર, કર્મનો ફળ દેનાર ઈશ્વર એક જ છે. એના અવતારો આ પૃથ્વી ઉપર આવે એ અનેક હોઈ શકે, અને એ અવતારમાં પણ ઈશ્વરનું જે કાર્ય છે કે કંઈક એનામાં એક્સ્ટ્રા ઓર્ડિનરી શક્તિ હોય અને કંઈક સર્જન કરવાની શક્તિ એનામાં હોય કે કંઈક એનામાં કર્મના ફળ દેવાની શક્તિ હોય, ત્યારે લોકો એ અવતારને ભગવાન તરીકે માનતા હોય છે. કે કર્મની રેખાઓ જેણે બદલી હોય, જેણે પ્રારબ્ધની રેખાઓ બદલી હોય, જેણે કંઈક એવું નવું સર્જન કર્યું હોય આ લોકમાં આવી, એ જે ભગવાનના અવતારો એને લોકો ભગવાન કહે છે. એમાં ઈશ્વરની શક્તિ આવી છે એટલે એને ઈશ્વર કહેવામાં આવે છે. અને આ વાત એટલા માટે હું કરું કે અવતારવાદ કેવલ ને કેવલ હિન્દુઓની માન્યતા છે, બીજા કોઈ ધર્મમાં અવતારવાદ છે નહીં.
કોઈ મુસ્લિમમાં અવતારવાદ નથી, એમાં તો પેગંબરવાદ બી નથી. છેલ્લા પેગંબર જે આવ્યા એ આવ્યા, હવે કોઈ નવા પેગંબર નહીં આવે. શીખોમાં 10 ગુરુ આવ્યા એ આવ્યા, હવે 11માં ગુરુ પણ આવશે નહીં. 10 ગુરુની વાણી એના અનુસારે જીવવાની. ક્રિશ્ચનોમાં બી અવતારવાદ નથી, અવતારવાદ કેવલ હિન્દુઓમાં છે. અને હિન્દુઓમાં આપણે અવતારવાદને કારણે બધા બહુ વિભાજિત થતા જઈએ. એટલા માટે મારે તમને આ વાત કહેવી કે અવતારો ભલે અનેક હોય, પણ એ બધાનું મૂળ સ્વરૂપ ઈશ્વર એક જ છે. અને જ્યાં સુધી મૂળીએ નહીં જાય ત્યાં સુધી આપણે બધા એક થઈ શકશું નહીં. હું એમ કહું હું ગુજરાતી છું, એક ભાઈ એમ કે હું મરાઠી છું, ત્રીજો કે હું બિહારી છું, બરાબર છે? બધા આમ કહેશે તો બધા જુદા થઈ જશે. પણ એ મૂળ ભારતે વયા જાય ને એમ કહેશે કે હું ભારતીય છું, ઓલો કે હું ભારતીય છું, ઓલો કે હું ભારતીય છું, તો મતલબ કે આપણે બધા એક છે, હેને? બધા ભારતીય સમજે તો બધા એક થઈ જશે, પણ ગુજરાતી, મરાઠી, બિહારી સમજશે તો બધા જુદા જુદા થઈ જશે. એમ મારે ને તમારે બધાએ હિન્દુઓએ એટલી વાત યાદ રાખવી કે ઈશ્વર તત્વ એક છે અને એ ઈશ્વરના અવતારો સમયે સમયે પૃથ્વી ઉપર થાય છે. અને એમાંનો એક અવતાર જેને આપણે સ્વામિનારાયણ ભગવાન કહીએ એ પણ આ પૃથ્વી ઉપર આવ્યા.